પોરબંદર નગરપાલિકાની કચેરીમાં યુવાનનો કાટલો પકડીને મારી નાખવાની ધમકી આપવા અંગે બાલુબા કન્યા શાળાની શિક્ષિકા સહિત બે મહિલા ઉપરાંત એક શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના વિરડીપ્લોટમાં રહેતા અને કોલેજ ખાતે માસ્ટર ડિગ્રી કરતા ભાવેશ મનોજભાઈ ચંદ્રપાલે નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેણે પાલિકામાં સમાજ સુરક્ષાની ઓફિસમાં તારીખ બે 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 હજાર ત્રેવીસથી તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસ સુધી એપ્રેન્ટિસ તરીકે નોકરી કરી હતી. ત્યારબાદ તારીખ ત્રીસ એક ચોવીસથી નવા કોન્ટ્રાક્ટ માટે અરજી કરી હતી. તારીખ ઓગણીસ ત્રણના બપોરે નગરપાલિકાની સમાજ સંગઠનની ઓફિસના પ્રોજેક્ટ મેનેજર આરતીબેન ત્રિવેદીએ ફોન કરીને બાલુબા કન્યા વિદ્યાલયના શિક્ષિકા અરુણાબેન મારુને તેનું કામ છે તેવું જણાવતા ભાવેશ પાલિકા કચેરીએ ગયો હતો. ત્યારે અરુણાબેને સમાજ સંગઠનની ઓફિસમાં આરટીઆઈથી માહિતી કોણ માંગે છે તેવું પૂછતા ભાવેશે પોતાને ખબર ન હોવાનું જણાવ્યું હતું. આથી અરુણાબેન તથા સંગઠક મનીષા રાઠોડે ભાવેશનો કોન્ટ્રાક્ટ રિન્યુ ન થવા દેવાની ધમકી આપી હતી. ત્યારબાદ અરુણાબેન “તું આ ભાષામાં સમજી જા નહિતર મને બીજી ભાષામાં પણ સમજાવતા આવડે છે” તેમ કહીને ત્યાંથી જતા રહ્યા હતા. એ દરમિયાન મનીષાનો પતિ મહેશ ત્યાં આવી ભાવેશનો કાટલો પકડીને તેનો કોન્ટ્રાક્ટ અરુણાબેન અને મનીષાએ જ અટકાવ્યો હોવાનું જણાવી રિન્યુ પણ થવા દેવો નથી તેવું કહી ગાળો બોલવા લાગ્યો હતો અને મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ બીજે દિવસે મનીષાના ભાઈ નિલેશે ફોન કરી તેને મળવાનું કહેતા ભાવેશે મળવાની ના પાડી દીધી હતી અને તેની બીક લાગતા પોતાનો મોબાઈલ બંધ કરી દીધો હતો. ત્યારબાદ તે તમામના ભયના કારણે ભાવેશે શીતલા ચોકમાં જઈને ઝેરી દવા પી લીધી હતી. આથી તેને પ્રથમ પોરબંદર અને બાદમાં વધુ સારવાર માટે જામનગર ખસેડાયો હતો. ત્યાંથી પરત ફર્યા બાદ અરુણાબેન મારુ, મનીષાબેન રાઠોડ અને મનીષાબેનનો પતિ મહેશ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં એવું પણ જણાવ્યું છે કે અરુણાબેન અગાઉ ભાવેશના વિસ્તારમાંથી નગરપાલિકાની ચૂંટણી લડ્યા હતા અને હારી ગયા હતા. તેથી તેઓએ ભાવેશને વિરડી પ્લોટ વિસ્તારના કોઈ કામ ન કરવા જણાવ્યું હતું. તેમ છતાં ભાવેશ લોકોના કામ કરતો હતો. તેમજ ખોટી આરટીઆઈની અરજી કરી હોવાની શંકા રાખીને નગરપાલિકા કચેરીએ બોલાવીને ગાળો દીધી હતી. પોલીસે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.